હેલો દોસ્તો, કેમ છો બધા? બે દિવસ પહેલાં આપણે સીસીઈનું રિઝલ્ટ આવ્યું. તમે મારું સ્કોર કાર્ડ જોયું, બધાએ જોયેલું જ છે મોસ્ટ ઓફ, પણ તો પણ અહીંયા શેર કરું છું કે મારે એટેમ્પ કેટલા હતા. તો અહીંયા મેં ટોટલ બ્યાસી એટેમ્પ કર્યા હતા, જેમાં મેથ્સમાં ચોવીસ, રિઝનિંગમાં તેત્રીસ, ગુજરાતીમાં દસ અને ઇંગ્લિશમાં અગિયાર. હવે ફાઇનલ આન્સર કીમાં મારા સાત ક્વેશ્ચન કેન્સલ થયા છે અને મારે સાત ક્વેશ્ચન કેન્સલ થતાં મેં જે રો સ્કોર જોયો, મેં આન્સર કી મુજબ તો નથી જોયો પણ કોઈ વેબસાઇટ ઉપર જોયો હતો, તો રો સ્કોર મારો થતો એક્યાસી અને જે નોર્મલાઇઝ સ્કોર આવ્યો છે તમે જોઈ શકો છો સો આવ્યા છે, બરોબર? તો હવે આમાં મેં મેથ્સ આટલા એટેમ્પ કઈ રીતે કર્યા, રિઝનિંગમાં આમાં હજી મારું પરફોર્મન્સ જોતાં મને પણ એવું લાગે છે હજી હું સારું કરી શકતો પરફોર્મન્સ, હજી વધારે એટેમ્પ હું કરી શકતો હતો, પણ બે ત્રણ નાની એવી ભૂલોના લીધે મારું થોડા ક્વેશ્ચન ઓછા એટેમ્પ થયા છે. તો હવે હું આમાં તમને એમ કહેવા માગું છું કે તમારે આગળ રિઝનિંગમાં અને મેથ્સમાં પ્રેક્ટિસ કઈ રીતે કરવી, કઈ રીતે તમારે એમાં ફાવટ લાવવી. આગળ જે આપણે ગ્રુપ બી આવવાનું છે સીસી, એમાં પણ આપણે મેન્સનું જોઈએ તો સિલેબસ જોઈએ તો ચાલીસ માર્કનું આપણું મેથ્સ રિઝનિંગ છે. તાર્કિક અને વિશ્લેષ વિશ્લેષણાત્મક ક્ષમતા એટલે આપણે રિઝનિંગ ગણી શકીએ. અને આમાં તમે જુઓ તો ગ્રુપ એ કરતાં તમારે ઘણા બધા ટોપિક વધારે એડ થયા છે, એ તમારે અલગથી કરવા પડશે. અને પ્રેક્ટિસ તમારે મેથ્સની એવી રાખવી પડશે કે તમારે ડેઈલી પ્રેક્ટિસ કરવી પડશે, કે એવું નહીં થાય કે તમે ખાલી વીડિયો લેક્ચર જોઈ લ્યો કે કોઈ સિરીઝ જો જોઈ લ્યો તો તમને મેથ્સ આવડી જશે, એવું નહીં થાય. તમારે જેટલી પેન ચાલશે, તમારી જેટલી માઇન્ડ કેલ્ક્યુલેશન થશે એના ઉપર તમારી સ્પીડ વધશે. અને આપણે પહેલાં તો ટોપિક બધા જે ટોપિક હોય છે એની પહેલાં એક નોટ્સ બનાવેલી હોવી જોઈએ, બરોબર? નોટ્સ એવી બનાવવાની કે તમને શોર્ટમાં અને વ્યવસ્થિત રીતે, કે ફરી ત્યારે તમને જો મોક આપો તમને એ ક્વેશ્ચન સામે આવે, જો ક્વેશ્ચન ના આવડે તો તમે નોટ્સમાં જુઓ કે એ ક્વેશ્ચન કઈ રીતે થયો છે, ફરીવાર એ ક્વેશ્ચન પ્રેક્ટિસ કરો. એવી રીતે તમે રિપીટ કરતા જશો તો તમારું મેથ્સ થોડુંક જે વીક છે એના કરતાં થોડુંક સારું થશે. એટલા માટે નોટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા. જો તમે નોટ્સ નહીં બનાવો, ખાલી બુક લઈને બેસી જશો તોય તમને નથી આવડવાનું, ખાલી વીડિયો લેક્ચર જોશો તોય નહીં, બધું સાથે કરતું જવાનું છે. અને પ્રેક્ટિસ એવી કરવાની કે ડેઇલી પ્રેક્ટિસ મેથ્સની થવી જોઈએ. મારો જે આટલા ટાઈમનું જે મેં મેથ્સ કરેલું છે, મેં કોઈ કોચિંગ નથી કરેલું, બધું હું યુટ્યુબ ઉપરથી કરેલું છે મેં. તો મારો મેથ્સનો જ્યારથી હું બેન્કિંગ, હું સેન્ટ્રલ બેંક બેન્કિંગ અને એસએસસીની તૈયારી કરું છું, તો જ્યારથી મેં તૈયારી સેન્ટ્રલની ચાલુ કરી ત્યારથી કોઈ દિવસ એવો નથી જતો કે મેં મેથ્સનો ક્વેશ્ચન સોલ્વ ના કર્યો હોય. છેવટે મોબાઈલમાં ટેલિગ્રામ ગ્રુપમાં હું ક્વેશ્ચન સોલ્વ કરી લઉં છું. તો એ રીતે તમારે મેથ્સ માટે, મેથ્સ રિઝનિંગ માટે તમારે રેગ્યુલર રહેવું પડશે. એવું નહીં થાય કે તમે ભાઈ દસ દિવસ મેથ્સ કરો, મૂકી દો, હવે એક્ઝામ આવશે તો થશે નહીં. મેથ્સ માટે તમારે મોક પણ એટલા આપવા પડશે, ટોપિક વાઇઝ મોક આપવા પડશે. અને મેં પ્રીમાં પણ કીધું હતું, જે મારા ગ્રુપમાં પહેલાંથી પ્રી ટાઈમથી જોડાયેલા છે એમને મેં કીધેલું હતું કે ભાઈ તમે ટેક્સ્ટ બુકના મોક લ્યો, કેમ કે એક્ઝામ આપણી ટીસીએસ લે છે. તો ટીસીએસવાળા જેટલા આપણે એક્ઝામમાં ક્વેશ્ચન આવે છે બધા, એ બધા આપણે પીવાયક્યુ એસએસસીના તમે જોઈ શકો છો એ રીતે જ આવે છે, બરાબર? તો એના માટે તમારે નોટ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે એમાંથી જોઈ અને મોક આપો. જો ક્વેશ્ચન ના થાય એનાલિસિસ કરો, જે ક્વેશ્ચનમાં વધારે ટાઈમ લાગે છે એમાં એનાલિસિસ કરો. હવે આપણે સીસીઈમાં જોઈએ તો એક કલાકમાં આપણે સો ક્વેશ્ચન હતા, એમાં સિત્તેર મેથ્સ રિઝનિંગ હતા, બરાબર? તો આપણને એક મિનિટ કરતાં પણ ઓછો ટાઈમ મળેલો એક ક્વેશ્ચન માટે. તો આપણે એક મિનિટની અંદર મેથ્સ કઈ રીતે કરવું, ક્વેશ્ચન કે સામે આવે તો કઈ રીતે ડાયરેક્ટ આપણે સોલ્યુશન કરવું, એ બધું આપણે પહેલાં શીખવું પડશે. એ ક્યારે આવશે? જો તમે રેગ્યુલર પ્રેક્ટિસ કરશો તો જ તમને આવડશે. બાકી જો એવું કરશો કે દસ દિવસ નહીં પછી પાછું મેથ્સ કરશો તો એ તો પોસિબલ નથી. હવે અહીંયા આપણે જોઈએ તો ગ્રુપ બી મેન્સ માટે તમે જુઓ તો અમુક ટોપિક એવા છે જે પ્રીમાં નહોતા અને હવે આપણે આવશે આગળ, તો તમારે એ અલગથી કરવા પડશે. તો એના માટે તમારે કોઈ એકવાર ક્લાસીસ તમે કોઈના કરેલા છે તો બીજી વાર રિપીટેશનમાં ક્લાસ લેવાની કોઈ કોર્સ લેવાની જરૂર નથી. એ તમે એ જ કન્સેપ્ટ, મેથ્સમાં એવું છે, કન્સેપ્ટ બદલાવાનો નથી. જે તમે પહેલી વાર ભણાવ્યું તમને બીજી વાર એ જ ભણાવશે. અમુક ટોપિક નહોતા એના તમે વીડિયો લેક્ચર જોઈ લો. જેમ કે અહીંયા આપણે આ ટોપિક સાત નંબરનો છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, ભારિત સરેરાશ, એ આપણે નવો ટોપિક એડ થયો છે. સંભાવના નવો ટોપિક છે. પછી સાદું વ્યાજ અને ચક્રવ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ. એસઆઈસીઆઈ તમને મોસ્ટલી એવું મળશે કે સૂત્ર ઉપરથી કરાવશે, પણ એસઆઈસીઆઈ સૂત્ર નથી, એ જ્યાં ટકા છે, ટકાનું જે એક બીજું રૂપ આપણે કહી શકીએ કે જો તમને ટકાવારી આવડતી હશે તો એસઆઈસીઆઈ તમે આરામથી કરી શકશો. અને કોઈ સૂત્ર શીખવાની જરૂર નથી કે કોઈ સૂત્ર ગોખવાની જરૂર નથી. ગણિત એવું વિષય કે તમે એમાં તમારે કોઈ સૂત્ર, જ્યારે તમે એલ્જેબ્રા આવે, ટ્રિગોનોમેટ્રી આવે, એવું તો આપણે સિલેબસમાં છે નહીં, એવું કંઈ આવે તો આપણે થોડાક સૂત્રોને એવું કરવું પડે. પણ જ્યારે એરિથમેટિકનો સવાલ છે એમાં તમારે કોઈ ગોખવાની વસ્તુ નથી, બરાબર? બધું તમે લોજિક ઉપર થાય, તમે એવી રીતે પ્રેક્ટિસ કરો, એવી રીતે મેથ્સ શીખો કે બધું માઇન્ડથી તમે કરી શકો, કોઈ ગોખણપટ્ટી કરવાની જરૂર ના પડે.
મને હજી પણ એસએસસીઆઈનું આપણે જે ચક્રવૃદ્ધિ વ્યાજનું જે સૂત્ર આવે છે, જે મોસ્ટલી ક્લાસીસવાળા આપણે ગુજરાતમાં તો શીખવાડે જ છે, પણ મને હજી સૂત્ર આવડતું નથી, એને એપ્લાય કરતા નથી આવડતું કઈ રીતે સૂત્ર હોય છે. દસમામાં કદાચ આવતું હતું, એ પ્લસ કરીને કંઈક આવતું હતું, પણ યાદ નથી. તો એ રીતે તમે સૂત્ર સૂત્ર ગોખવાની જરૂર નથી. તમે એવા શિક્ષક, એવા ટીચર પાસેથી ભણો કે જે તમને સરળ રીતે ભણાવી શકે, બરાબર? અને મેઇન વસ્તુ તો પ્રેક્ટિસ જ છે મેથ્સમાં અને રિઝનિંગમાં. તમારે તમારું મગજ દોડાવવાનું છે કે ભાઈ, આમાં આટલું થવું જોઈએ. હવે તમે વાત કરીએ આપણે તો કોન્સ્ટેબલ અને પીએસઆઈ. કોન્સ્ટેબલમાં આપણે ત્રીસ માર્કનું રિઝનિંગ છે અને ત્રીસ માર્કનું મેથ્સ. પીએસઆઈમાં બે પચાસ પચાસનું છે, બરાબર? હવે પહેલાં પીએસઆઈ અને કોન્સ્ટેબલનું આપણે જે મેથ્સ રિઝનિંગ છે, એક્ઝામ આપણી હસમુખ પટેલ સાહેબ લેવાના છે. તમે હસમુખ પટેલ સાહેબના વીડિયો જોયા છે, તમારે ક્યાંય કોચિંગમાં ભાગવાની જરૂર નથી. પહેલી વસ્તુ કે મોંઘા કોચિંગ કરવાની કોઈ જરૂર નથી. એ હસમુખ પટેલ સાહેબ ખુદ કહે છે, તમે જેટલી તમે જાતે કરશો. મેં પણ બધી જે સ્ટડી મારી છે એ સેલ્ફ સ્ટડીથી કરેલું છે મેથ્સ. મેઇન વસ્તુ છે પ્રેક્ટિસ. મારી પ્રેક્ટિસ એટલી હતી મેથ્સમાં કે હું એટલે એટેમ્પ કરી શક્યો અને નોર્મલાઇઝેશન થઈને સો માર્ક આવ્યા છે, તો બધાને નોર્મલાઇઝેશનમાં વધ્યા જ છે, એમાં કોઈ મને નવાઈ નથી. કદાચ ન આવ્યો હોત તો મને કાંઈ ફરક પડતો નહોતો. મેં નથી કોઈ પેપર પેપર સોલ્વ કર્યું કે આન્સર કી મારી ખાલી જોઈ કે કંઈ ભૂલ હોય તો માને તો ઠીક, પણ બીજા કોઈને નુકસાન ન જાય એટલા માટે મેં આન્સર કી જોયેલી ખાલી, કેટલા થયા એ મેં ગણ્યા નથી, એ બધું છે. તો પીએસઆઈ કોન્સ્ટેબલમાં જોઈએ તો હસમુખ પટેલ સાહેબ તો એમ જ કહે છે કે ભાઈ, તમે તમારી રીતે તૈયારી કરો. પછી આગળ આપણે એમ જો આમે હસમુખ પટેલ સાહેબે તમને સિલેબસ નથી આપ્યો કે અમે આ આ ટોપિકમાંથી પૂછશું, આ ટોપિક, પણ એનસીઆરટી કહે છે એટલે તમારે મેથ્સ માટે એકથી દસની એનસીઆરટી કરવી પડે, કરવી પડે, કરવી પડે. એકથી દસમાં જેટલા ટોપિક આવતા હોય એ તમારે કરવા જ પડશે. અને હસમુખ પટેલ સાહેબના પાછળના આપણે પેપર જોઈએ, અમે જે પીએસઆઈનું જે પેપર લેવાનું એમાં તમે જુઓ, ખૂટતી સંખ્યા, નંબર સિરીઝ આપણે સીસીઈમાં કરી રહ્યા છે, સીસીઈમાં આપણે કરી ગયા, બરોબર? નંબર સિરીઝ આવી તો નંબર સિરીઝ છે, તમારે તમે એમ કહેશો કે આ એકેય બુકમાં નથી, પણ આ જે છે આપણે સંખ્યાત્મક પદ્ધતિ આપણે કહી શકીએ. તો આપણે નંબર સિરીઝ, આ જે નંબર સિરીઝને એ ટોપિક છે એ બધા તમે જુઓ તો રેલવે, એસએસસી આના પીવાયક્યુ ઉપરથી જ છે. તો મેઇન વસ્તુ એ કે તમારે પ્રેક્ટિસ માટે કોઈ અલગથી બુક લેવાની જરૂર નથી. તમે રેલવે એસએસસીના જૂના પી ખાલી પેપર કરી લો ને તો પણ તમારું મેથ થઈ જાય. રિઝનિંગ પણ એવું જ છે. હવે આપણે ગુજરાત સરકારમાં આ નંબર સિરીઝને રિઝનિંગમાં ગણે છે, અમુક બેન્કિંગવાળા જે છે એ મેથ્સમાં ગણે છે, તો એનાથી કોઈ ફરક પડતો નથી, આપણે તો બધું કરવાનું જ છે. પણ આ આ ખાલી મેં અંદાજો આપવા માટે કે તમારે પેપર કેવું હોઈ શકે પીએસઆઈનું, કે કેવી રીતે ટોપિક આવશે, એ રીતે તમારે ટોપિક વાઇઝ પહેલાં તૈયાર કરવું પડશે કે આટલા ટોપિકનું તમ કરવા પડશે કરવા, અને કોઈ ટોપિક છોડવાનો નહીં. કોઈ એવો ટોપિક નથી કે જે તમે મેથ્સમાં થોડુંક દિમાગ ચલાવવાનું ના આવડે, બરોબર? હું જ્યારે સીસી આપવા ગયો ત્યારે મારો ટાર્ગેટ હતો મારો ટાર્ગેટ હતો હું પંચાણુંની આસપાસ કરીશ, પણ મારી શિફ્ટ થોડીક થોડીક ટફ હતી. બીજાની મેં જેટલા જોયા તો મારી શિફ્ટ થોડીક ટફ હતી, બરોબર? એટલે મારે ઓછા એટેમ્પ થયા, કેમ કે મારે રિઝનિંગ થોડુંક ટફ આવી ગયું હતું. બાકી તો કોઈ ઇસ્યુ નહોતો, પણ તો પણ સારા એવા એટેમ્પ થઈ ગયા હતા મારે. હવે રિઝનિંગમાં આપણે ટોપિક જોઈએ તો અહીંયા જો એને આ છે શું કે આલ્ફાબેટિકલ સિરીઝ આવી આપણે એબીસીડી, આપણે રિઝનિંગનો ટોપિક આવશે. આ ટાઈપના જે ક્વેશ્ચન છે, હૈદરાબાદનો કોડ આ આપેલો છે, એલ્જેબ્રાનો કોડ શું થાય, તો આ જે છે આપણે એસએસસીના ક્વેશ્ચન તમે પીવાયક્યુ જોશો એટલે આવા ક્વેશ્ચન તમને હજારો ક્વેશ્ચન જોવા મળશે, રેલવેના જોવા મળશે. અને અત્યારે એવું છે કે તમે મેથ્સ ખાલી ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ ભરતી પૂરતું ના કરી શકો કે ભાઈ તમે રેલવેમાં પણ જઈ શકો. અત્યારે એનટીપીસીની પણ વેકન્સી આવવાની છે, જે અગિયાર પાંચસોની આસપાસ વેકન્સી એનટીપીસીની છે. એમાં પણ તમારે સિલેબસ તો બધો સેમ જ છે. એનટીપીસી તમને ગુજરાતીમાં આપવા મળે છે, એમાં ઇંગ્લિશ આવતું નથી, જીએસ પૂછાય છે ચાલીસ માર્કનું. તો સિલેબસ તો બધો સેમ જ છે. તમે ખાલી કોઈ એક ગુજરાત પૂરતી તમે તૈયારી કરો એવું ના કરશો. આગળ જોઈએ તો આ આ બધા જે ક્વેશ્ચન છે, આ મેં રેફરન્સ માટે અહીંયા પેપર પીડીએફ એડ કરી છે કે જે બધા ક્વેશ્ચન છે બધા એસએસસી રેલવેના પીવાયક્યુમાંથી છે. તો આપણે એવો અંદાજો લગાવી શકીએ કે પીએસઆઈ અને કોન્સ્ટેબલ, પીએસઆઈમાં આપણે કદાચ સીજીએલ લેવલના જે આવે છે એ પીવાયક્યુ કરી પીવાયક્યુ આપણે અંદાજો મારી શકીએ, અને કોન્સ્ટેબલમાં આપણે એમટીએસ અને સીએચએસએલ આના પીવાયક્યુ આપણે લઈ શકીએ. એટલું લેવલ આપણે લઈને ચાલી શકીએ. ટોપિક આપણને ખબર નથી, પણ મેં મેઇન વસ્તુ એ છે કે રિઝનિંગમાં તમારે બધા ટોપિક કરવા પડશે.
મેથ્સ માટે તમે અમુક ટોપિક તમે સ્કીપ કરી શકો છો, જેમ કે ટ્રિગ્નોમેટ્રીનું મને નથી લાગતું કે ગુજરાતમાં પૂછાય છે. એવી રીતે મેન્સ્યુરેશન મેન્સ્યુરેશન જીપીએસસીમાં પૂછે, પણ પીએસઆઈમાં ખબર નક્કી ન કહેવાય, તો પણ કરી લેવું સારું. એમાં આમાં તો તમારે ફોર્મ્યુલા યાદ, મેન્સ્યુરેશન એટલે આપણે જે ક્ષેત્રફળ ને ઘનફળ ને એ બધું આવે, એ બધું આમાં આવશે. તો એમાં તો તમારે સૂત્રો જ કરવા પડશે. તો એ રીતે તૈયારી કરવાની કે તમે એક ટોપિક પાછળ છૂટવો ના જોઈએ. અને મેથ્સ રિઝનિંગમાં તમે કોન્સ્ટેબલનું છે, એમાં આપણે ત્રીસ ત્રીસ માર્કનું છે, બરાબર? તો એમાં તમે ધારીને ચાલો, આ રિઝનિંગના ત્રીસ માર્ક છે, મોસ્ટ ઓફ બધા કરવાના જ છે. રિઝનિંગના ત્રીસ માર્કમાંથી મોસ્ટ ઓફ પબ્લિકને રિઝનિંગ આવડતું હોય છે, પણ તમે મેથ્સ કરશો તો મેં સો મારે સો માર્ક આવ્યા તો હું એવું ધારી શકું કે મેથ્સ અને રિઝનિંગમાં પૂરા માર્ક આપણે આવી શકે, એવું ધારી ધારી શકો તમે. પૂરા માર્ક ના આવે તો તમે સાઠમાંથી તમે પિસ્તાલીસ પચાસ સુધી તો જઈ શકો ને. અને એ ક્યારે જઈ શકો તમે? તમારું રિઝનિંગ તમારું સ્ટ્રોંગ હશે, મેથ્સના તમારા બેઝિક કન્સેપ્ટ બધા સ્ટ્રોંગ હશે ત્યારે થશે, બરોબર? હજુ અહીંયા આપણે આગળ આ પણ રિઝનિંગનો ટોપિક છે કે આ આપણે બ્લડ રિલેશન આપણે ટોપિકને કહીએ છીએ, બરોબર? તો બ્લડ રિલેશન આ ટોપિક તમે બધા રિઝનિંગમાં કરવાના જ છે, પણ મેથ્સમાં તમે એવું છે કે અમુક જે મેથ્સમાં પાછળ છે, તમને જીએસમાં ક્યાંથી પૂછશે ખબર નહીં, શું પૂછાવાનું છે કંઈ ખબર નથી, પણ મેથ્સમાં તમને ખબર છે કે ભાઈ આ ટોપિક સિલેક્ટિવ ટોપિક છે, આટલામાંથી જ પૂછાવાનું છે, આની બહારનું કંઈ જવાનું નથી, તો આપણે એમાંથી જ કરી લઈએ બધું. તો ટોપિક બધા એક જ છૂટવાનો છે, બધા ટોપિક તમે કરો, વ્યવસ્થિત નોટ્સ બનાવો, અને ક્યાંય ડાઉટ્સ હોય તો આપણું ટેલિગ્રામ ગ્રુપ બનાવેલું છે, તમે ડાઉટ્સ મોકલો, હું પણ મારી પણ પ્રેક્ટિસ થઈ જશે, હું પણ તમને સોલ્યુશન આપીશ. અને મારે હમણાં બે ત્રણ મેન્સની એક્ઝામ છે તો એમાં પણ થોડોક વ્યસ્ત હોઈશ, પણ પ્રયત્ન એવો કરીશ કે તમારા માટે હું રિઝનિંગ અને મેથ્સના કલાક કલાકના વીડિયો એક એક દિવસે આપણે અપલોડ થઈ શકે એવું કંઈક વ્યવસ્થા, મારો પ્લાન એવો છે કે કરીએ. કેમ કે મેં જોયું છે કે અત્યારે મેથ્સ અને રિઝનિંગ એટલું ઇમ્પોર્ટન્ટ છે, તમે વેઇટેજ જુઓ, બસોમાંથી પ્રીમાં સો માર્કનું છે પીએસઆઈ માટે, બરોબર? તો પચાસ ટકા તો તમારું મેથ્સ રિઝનિંગ છે. તમે સેન્ટ્રલની એક્ઝામ આપતા હોય તો તમારે સિત્તેર ટકા મેથ્સ રિઝનિંગ હોય છે પ્રીમાં. તો આ આપણે આવડતું હોય તો આપણે એવું કોઈ એક એક્ઝામની પણ બધી ઘણી બધી એક્ઝામ આપણે આપી શકીએ, બરોબર? આ ડાયરેક્શન અને ડિસ્ટન્સ, પછી આ મેથ્સના આવી ગયા ટોપિક.
તો આ રીતે તમારે જે આમાં ખાલી રેફરન્સ માટે આપ્યું છે, પણ તમારે તૈયારી એ દિશામાં કરવાની કે તમે કઈ રીતે તમે માર્ક વધારી શકો. હવે આ વસ્તુ જે છે ને, આ પૂછાણી છે, જો આ વસ્તુ તમે પ્રેક્ટિસ હશે ને તો તમે એક મિનિટમાં આ ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. અને ચોત્રીસથી આડત્રીસના જવાબ આપો. કેટલા ક્વેશ્ચન છે? ચાર પાંચ ક્વેશ્ચન છે. પાંચ ક્વેશ્ચન એક બે મિનિટ આપણે ગણી લઈએ મેક્સિમમ. આની પ્રેક્ટિસ હોય તો તમે બે મિનિટ લઈ શકો. બે મિનિટમાં તમારે પાંચ માર્ક તમે જીએસમાં નહીં લાવી શકો. આમાં તો તમે એકવાર સોલ્વ કરી દીધું તો તમારા પાંચ માર્ક ફાઇનલ છે. અને આ જે બેઠક વ્યવસ્થા છે એ આપણે બેન્કિંગમાં વધારે પૂછાય છે. અને બેન્કિંગમાં એવું હોય છે કે આને આપણે પઝલ કહેવાય છે, બેન્કિંગમાં ઇંગ્લિશમાં પઝલ કહે છે, પણ આને બેઠક વ્યવસ્થા પાંચ પાંચ માર્કની પૂછાય છે. તો આ પેપર હસમુખ પટેલ સાહેબે જ કાઢેલું છે, મારું કોઈ ઘરનું પેપર નથી લાવ્યું. હસમુખ પટેલ સાહેબ હવે આવનારી પરીક્ષામાં પણ આવી રીતે આવી જ રીતે ટોપિક સિલેક્ટ કરશે, તો આપણે એ રીતે તૈયાર રહેવાનું છે, બરોબર? અને તમારા બધાના કોંગ્રેચ્યુલેશન માટે thank you. So mark આવી ગયા છે હવે તો આવી ગયા, ધન્યવાદ. મેન્સ માટે બધાને ઓલ the best.